અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગ દ્વારા શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તાર મળી બસો ઓગણપચાસ બૂથ ઉપર પોલિયો રવિવાર અંતર્ગત શૂન્ય થી પાંચ વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા શૂન્યથી પાંચ વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પોતાના વતન કુડાદરા ગામ ખાતે આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર પીએચસી ખાતે શૂન્યથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પીએચસીના મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તાર મળી કુલ બસો ઓગણપચાસ બૂથ ઊભા કર્યા હતા અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા અને અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપારાની ઉપસ્થિતિમાં એક હજાર જેટલા તાલીમબદ્ધ કર્મચારીઓ દ્વારા પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું અને બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી રક્ષિત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરની ગોયા બજારમાં આવેલ કન્યાશાળા ખાતેના બૂથ ઉપર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજ રોજ આખા ભરૂચ જિલ્લામાં આઠ ડિસેમ્બર રવિવારના રોજે પોલિયો પીવડાવવામાં આવી રહ્યો છે. તમામ નગરજનોને અપીલ છે કે આપના નજદીક આવેલા પોલિયો બૂથ પર આવી.